રસી શોધી એનું અપમાન કહેવાય. એની પીઠ થપથપાવવી જોઈએ કે આ જાબાજ આપણા વૈજ્ઞાનિકો, એને આપણા દેશમાં પહેલી વખત આપણા દેશમાં એવું કે આપણે રસી બનાવી. અગર તો ઉશીની જ લઈ આવી નટણ સુધી વાપરી. અહીંયા જે રૂપિયા રૂપિયા જેવડા ડાઘા છે એ બધા પકડી પકડીને ઝચકાવતા, બાહુકારા નાખતા ઘેરે જતા. વીજળી મને એટલા માટે સાંભળી, હું આવી રીતે સભા કરતો હોય ને તો ગઈ જ હોય લાઈટ, અને સીટીયું મારે કે ગઈ. અને અમે સૂચના આપતા, હું તો પાર્ટીમાં મહામંત્રી રહ્યો, પ્રમુખ રહ્યો, એટલે હું સૂચનાઓ આપું. અહીંયા જે મેં બૂથ પ્રમુખો આવ્યા ને એટલે મેં એને ખાસ ઓળખાણ કાઢી, એની હારે મારો પરિચય કરાવ્યો. બૂથ પ્રમુખોનો આખો ઇતિહાસ છે, એમાં આપણા રાજકોટનો તો અજીબ કિસ્સો છે. બૂથ પ્રમુખોની યાદી એ વખતે માનનીય પ્રમુખ શ્રી રાજનાથસિંહજી હતા અને હું અહીંયા પ્રદેશનો પ્રમુખ હતો. મેં આખા રાજ્યના બૂથ પ્રમુખોનું એક સંમેલન અમદાવાદમાં બોલાવ્યું હતું, આખું સ્ટેડિયમ ભરચક હતું. અને એ કાર્યક્રમમાં રાજનાથસિંહજીએ કીધું બહુ વસ્તી ભેગી કરી રૂપાલા. મેં કીધું વસ્તી નથી, ખાલી બૂથ પ્રમુખો છે. તો એમને આશ્ચર્ય લાગ્યું કે આટલા બધા બૂથ પ્રમુખો તમે રેગ્યુલર બનાવી નાખ્યા. મેં કીધું બનાવી નથી ને કે એના નામ નંબર સાથેની સીડી બનાવી છે અને એ હું તમને આ કાર્યક્રમમાં ભેટ આપવાનો છું. એ સીડી મેં આપીને બાપ રાજનાથસિંહજીને મગજમાં રહી ગયું કે આવડી મોટી સંખ્યા કાંઈ ખાલી બૂથ પ્રમુખોની થોડીક હોય. પણ અમે તો ગેટ ઉપર માણસો રાખ્યા હતા, બૂથ પ્રમુખનું I card ન હોય ને એને અંદર નહોતા આવવા દેતા. અમદાવાદમાં કાર્યક્રમ હતો એટલે સ્ટેડિયમ ભરવું એ અમારા માથે ડાબા હાથનો ખેલ કહેવાય, પણ એમાં અમે કોઈ વસ્તીને આવવા જ નહોતી દીધી, માત્ર બૂથ પ્રમુખો હતા. પછી રાજનાથસિંહજી ફ્રી છે અને એને યાદ આવ્યું કે રૂપાલાએ આપણને સીડી આપી છે, કરો અખતરો. સીડીમાંથી એક નંબર અટકળે ગોતીને ડાયલ કર્યો કાર્યાલયથી, સેન્ટ્રલ કાર્યાલયથી, 11 અશોકામાં ત્યારે બેસતા. ફોન લાગ્યો અહીંયા રાજકોટમાં અને એ આપણા બૂથના પ્રમુખ રિક્ષા હાંકતા હતા, નામે બેનને યાદ છે. અને એ પછી રિક્ષા હાંકતા હતા ત્યારે એને ઓલે સામેથી કીધું કે રાજનાથસિંહજી બોલું છું. ત્યારે તો આંચકો લાગી જાય બૂથ પ્રમુખને કે સાહેબ ચાલુ રાખજો, હું રિક્ષા હાંકું છું, એક વાર પાર્ક કરીને પછી વાત કરું. રિક્ષા તારવી, પછી રાજનાથસિંહજી હારે વાત કરી, ક્યાં જતા હતા? તો રાજનાથસિંહજી ને ભાઈ આપણા એ નામ શું એમનું? રઘુભાઈ. એણે એવું કીધું કે આજે વજુભાઈ વાળાના ધર્મપત્નીનું અવસાન થયું છે અને હું એના કાર્યક્રમમાં સ્મશાને ભાગ લેવા માટે જાઉં છું. આ સત્ય ઘટના છે એટલે તમારી હારે શેર કરું.
તો રાજનાથસિંહજીએ ત્યાંથી એને એમ કીધું કે તમે એ શોક સભામાં મારા વતી શોક સંદેશો તમે આપજો, એવું રાજનાથસિંહજીએ કહ્યું. હવે આ કાર્યક્રમમાં તો અમારા ગુજરાતના બધા જ નેતાઓ, અહીંના બધા આગેવાનો બધા હાજર હતા, પણ આ રઘુભાઈએ રાજનાથસિંહજીનો સંદેશો આપ્યો એ બીજે દિવસે હેડલાઇન બની ગઈ, હેડલાઇન બની ગઈ. આ પ્રમાણના બૂથનું સંગઠનનું કામ આપણે કરતા હતા. એમ આ વીજળીની જે હું વાત કરતો હતો કે વીજળી જાય આવે એ દિવસો હતા. હું ચૂંટણીઓની સભામાં બોલતો, વીજળીનું કેવું કરવું જોઈએ તો ખીહેર મેતમમાં લખાવવું જોઈએ, વીજળીનો વાહો કોને ઘેરે છે. આપણામાં આવતું ને વીજમાં વરસાદનો વાહો મોરને ન્યા છે, વરસાદનો વાહો ધોબી ન્યા છે, ખીહેર મેતમ પેલા ગોરદાદા વાંચતા. હવે એ બધી સિસ્ટમો પતી ગઈ, તે વીજળી આવતી જ નહોતી. એને બદલે 24 કલાક વીજળી એ આપણા મુખ્યમંત્રી શ્રી તરીકે નરેન્દ્રભાઈ મોદીએ આપણને ગુજરાતને સૌથી પહેલી વહેલી આપેલી. તો એ 24 કલાક વીજળીની વાત ચૂંટણીના ઢંઢેરામાં કોઈ કરતું નહીં. કોઈ રાજ્યના ઢંઢેરામાં મેં નથી સાંભળ્યું કે તમે અમને મત આપો, અમે તમને 24 કલાક વીજળી આપશું. ઢંઢેરામાં તો નકર 2-2 કિલોમીટર આગા પાછા વચનો અપાતા, પણ એમાંય કોઈ હિંમત નહોતી કરી 24 કલાક વીજળી આપવાની. એ વીજળી મોદી સાહેબે આપણને આપી હતી. આ હું અત્યારે શું કામ કહું છું કે 20-25 વર્ષ વાળા પેલા નવા ને એ એમ જ લાગે છે કે આ તો અટાણે છે એવું ને એવું જ હશે. એવું હતું નહીં. અમારે વાળું ટાણે બગડા સટી બોલતી, ફોટો ધોયો નથી, ઘાસલેટ પૂર્યું નથી, વાઇટ સડાવી નથી, મોટી ધમાલું થતી હતી. એ બધું બંધ થયું અને આપણને આ 24 કલાક વીજળીની વાત મળી. એ વખતે જ્યારે અહીંયા આપણે 24 કલાક વીજળી શરૂ થઈ ત્યારે હું પાર્ટીએ મને રાજ્યસભામાં મોકલેલો, યુપીએ 2 હાલતું હતું, અને હું ત્યાં સેન્ટ્રલ હોલમાં નવરા બેઠા હોય તો બીજા પ્રદેશના સંસદ સભ્યોની હારે ગપ્પા મારતા હોય, એમાં મેં એ વાત મૂકી કે અમારે ગુજરાતમાં 3 ફેઝ અનઇન્ટરપ્ટેડ 24 કલાક વીજળી શરૂ થઈ ગઈ છે. તો એ સામેથી મને પૂછતા કે આ સન્ડે કો દેતે હો યા મંડે કો દેતે હો? એને એમ કે અઠવાડિયે એક દિન અખતરો કરતા છે. મેં એને કહ્યું કે આ 24/7 શરૂ થઈ ગયું છે, 360 દી દેવાની છે. તો 7-8 સંસદ સભ્યો જોવા માટે આવેલા અહીં ગુજરાતમાં. પછી ત્યાં પાર્ટીના કાર્યક્રમોમાં અને સંસદ સભ્યોના સંમેલનોમાં એ બોલતા હતા કે અમે ગુજરાત જઈને જોઈએ આવ્યા છીએ કે ત્યાં 24 કલાક વીજળી આવે છે. એ વખતે હું રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પણ હતો.
અને એને કારણે મારે અન્ય પ્રાંતોમાં પણ જવાનું થતું હોય, તો હું એ રાજ્યોમાં પ્રચાર અર્થે કે બીજી કોઈ મિટિંગોમાં ગયો તો ત્યાંના સભાઓમાં હું એમ બોલતો કે તમારા રાજ્યમાં અને અમારા રાજ્યમાં એક લીટીનો ફેર છે, બહુ ઝાઝો તફાવત નથી. અહીંયા એવું છે, એવું અમારે ત્યાં એવું જ છે, પણ તમારે ત્યાં આવતી નથી, અમારે ત્યાં જાતી નથી. પછી કહું વીજળી. એ લોકોને આંચકો લાગતો હતો. આ બધી પ્રક્રિયામાંથી પસાર થયા છીએ, એ બધી પ્રક્રિયા ભારતીય જનતા પાર્ટીના રાજમાં થઈ છે. એ મારે અહીંયા કહેવું. કર્ફ્યુ મુક્ત આપણો દેશ થઈ ગયો, દંગા મુક્ત આપણો દેશ થઈ ગયો, હુલ્લડો શબ્દ કેટલાય વર્ષથી છાપાવાળાઓને છાપવા નથી મળ્યો, ઊભું જ હોય ગમે ત્યાં, એને બદલે એ બધું બંધ થઈ ગયું. આતંકવાદીઓના હુમલા રેલવે સ્ટેશન, બસ સ્ટેશન, દવાખાના, થિયેટર, કોઈ ચીજ બાકી નહોતી, ગમે ત્યાં ગમે ત્યારે. પણ એમને જવાબ જ્યારે મળ્યો કે એમના ઘરમાં જઈ અને આપણા જાબાજ જવાનોએ સર્જિકલ સ્ટ્રાઇક કરી, ત્યારે એના આકાઓને ખબર પડી કે આ તો હવે ઘરમાં આવીને મારી જાય એવા થયા છે. એટલે પછી બંધ થયું. પણ એ વખતે એની સામે વિપક્ષની ભૂમિકા શું રહી એ અગત્યનું છે. આપણે વિચારવા જેવા મુદ્દાઓ છે એ આ છે. સર્જિકલ સ્ટ્રાઇક થઈ ત્યારે કોંગ્રેસના નેતાઓએ એમ કીધું હતું કે એના પુરાવાઓ આપો. હવે અહીં ત્રણ ગામને તરભેટે ઢીબી નાખે છે, એના કોઈ દાર્શનિક પુરાવા નથી મળતા, તો ત્યાં સર્જિકલ સ્ટ્રાઇકના પુરાવા મગાય. અને મિત્રો, તમારી જાણકારી માટે સમજાવી દઉં, સર્જિકલ સ્ટ્રાઇક એટલે શું? અંધારામાં જઈને મારીને તમે પકડાઈ જાઓ તો એને સર્જિકલ સ્ટ્રાઇક ન કહેવાય. સર્જિકલ સ્ટ્રાઇક એટલે તમે જાઓ કીધા વગરના, પણ મારીને નીકળતા તમારે એ દેશને જાણ કરવી પડે કે અહીંયા માર્યા છે, અને એમાં એક પણ એનો નાગરિક નો મરવો જોઈએ. સર્જિકલ સ્ટ્રાઇક એટલે એમ નથી કે ગામમાં પાકિસ્તાનમાં ગયા પાંચ ગામ જે નજીકનું આવે એની ઉપર બે બોમ્બ ઝીકીને વી આવો અને એના નાગરિકો મરી જાય તેને સર્જિકલ સ્ટ્રાઇક ના કહેવાય, એની માન્યતા નથી, એને હુમલો ગણાય. સર્જિકલ સ્ટ્રાઇક એટલે એના દેશમાં આતંકવાદીઓનું લોકેશન મેળવી એને મારી પાછા આવી આવો અને પછી તમે એને જાણ કરો, એ આખી પ્રક્રિયા પૂરી થાય એને સર્જિકલ સ્ટ્રાઇક કહેવાય. એને મારવા ગયા હોય તમે ત્યાં રોકાઈ જાવ તોય સર્જિકલ સ્ટ્રાઇક નો કહેવાય, તો પણ સર્જિકલ સ્ટ્રાઇક ના કહેવાય. એવું અદ્ભુત પરાક્રમ આ દેશના જવાનોએ કર્યું અને એના પુરાવા માગે કોંગ્રેસ, અને આજે પણ લોકોની વચ્ચે બેશરમ થઈને મત માગવા આવે છે. એનો જવાબ આપણે ચૂંટણીઓની અંદર આપવો જોઈએ.
પુરાવા આપો. સર્જિકલ સ્ટ્રાઇકના પુરાવા હોય અને એના દેશવાળા નથી માંગતા, એને ગણી લીધા અને આઈનાને પુરાવા જોઈએ છે. હવે સર્જિકલ સ્ટ્રાઇકના પુરાવા આપવાના થાય એટલે આપણા જવાનો ત્યાં ઉતરે, આતંકવાદીઓને મારી નાખે, પછી સરપંચને ઉઠાડવાના કે ભાઈ પોંચ આપો, આ 7-8 નું જે થયું છે ફોટા પાડે. એ શરમ જેવી કોઈ ચીજ નથી રહી જાહેર જીવનની અંદર. એના પુરાવા માંગે. વિપક્ષની ભૂમિકાઓને મિત્રો સમજવા જેવી છે. કાંતિભાઈનો આક્રોશ વ્યાજબી છે કે એને કાઢી મૂકવો જોઈએ, પણ એનું કારણો આ છે, ના કારણો આ છે. એવી રીતે તમે મુદ્દાઓ, કોરોના આવ્યો તો ઉપાડો લીધો તો વેક્સિન માટે, અને વેક્સિન બની ગઈ તો કે આ તો ભાજપની વેક્સિન છે. બોલ્યા તા કે નહોતા બોલ્યા? એક નેતા તો એવું બોલ્યા હતા કે વેક્સિન લેહો તો નપુંસક થઈ જાઓ, એવું નિવેદન છે. એનો અર્થ શું થાય કે લોકો વેક્સિન ન લે એવા માટેની મહેનત હતી ને એની. હવે કલ્પના કરો કે લોકો એની વાતમાં આવી ગયા હોય ને લોકોએ નો વેક્સિન લીધી હોય, થાય હું? રેશનિંગ કાર્ડ ખાલી થઈ જાય ને, પાથરા પડી જાય, બીજું કઈ થવાનું હતું? ઈ એવું ઈ હું કામ ઈચ્છતા હતા કે તમારું જેટલી જાનહાની થવી હોય થાય, પણ એને એટલું કહેવાની મજા આવે કે મોદીની સરકાર નિષ્ફળ ગઈ. ઈ હાટું થઈને તમારા પાથરા પડાવવા સુધી તૈયારી છે એની. એટલી હલકટાઈ કહેવાય આને. નહીતર વિપક્ષ ભલે ને હોય, પણ એને એમ કરવું જોઈએ કે ભાઈ નાગરિકો આમાં જોડાઓ અને રસીનો તમે ઉપયોગ કરો. અને ભાજપની રસી કહેવાય, જે વૈજ્ઞાનિકોએ રસી શોધી એનું અપમાન કહેવાય. એની પીઠ થપથપાવવી જોઈએ કે આ જાબાજ આપણા વૈજ્ઞાનિકો, એને આપણા દેશમાં પહેલી વખત આપણા દેશમાં એવું કે આપણે રસી બનાવી. અગર તો ઉશીની જ લઈ આવી નટણ સુધી વાપરી. અહીંયા જે રૂપિયા રૂપિયા જેવડા ડાઘા છે એ બધા પકડી પકડીને ઝચકાવતા, બાહુકારા નાખતા ઘેરે દાદા. એ ઉશીની હતી બધી રસીઓ, આપણી ક્યાં હતી કોઈ રસી આપણે બનાવી હોય? એવા માહોલમાં દુનિયા આખી જેની સામે જૂજી રહી હતી એવી વેક્સિન શોધનાર વૈજ્ઞાનિકોની પીઠ થાબડવાને બદલે એના માટે એવી હલકી વાતો કરી અને પછી ખબર પડી કે વેક્સિન ન લઈએ તો સરનામું મીટી જાય છે. તો વહેલા ઉઠીને પાછા લાગ્યા વાંક, મને એ દ્યો ને મારા કાકાને એ દ્યો.
તો પાછા એમાં આવ્યા. મોદી સાહેબે દુનિયાના નાના નાના દેશોએ, પુષ્કળ દેશોએ, 100 કરતા વધારે દેશોએ મોદી સાહેબને વિનંતી કરી, કારણ કે એમની પાસે તો વેક્સિન હતી નહીં. કોઈ મહાસત્તાએ દુનિયાના કોઈ નાના દેશને વેક્સિન આપી નથી મિત્રો. અને અહીંયા આપની સૌની જાણકારી માટે કહી દઉં, અમેરિકા, ઇંગ્લેન્ડ, જર્મન, આ બધા જ દેશો સુખી દેશો છે, મહાસત્તાઓ ગણાય છે. એણે એના દેશના નાગરિકોને વેક્સિન વેચાતી આપી છે, કોઈએ ફ્રી નથી આપી. 140 કરોડની વસ્તી ધરાવતા હિન્દુસ્તાનના વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદીએ બધાને મફત રસી આપવા માટેનો નિર્ણય. આ નાના નાના દેશના લોકો મોદી સાહેબને વિનંતી કરતા હતા કે સાહેબ અમને થોડીક રસી આપો. અને તમને બધાને ખબર છે કે પહેલા અમુક વર્ગ ઉંમરના લોકોને આપવાનું શરૂ કર્યું, પછી અમુક વર્ગના લોકોને આપવાનું શરૂ કર્યું. એમ કરી કરીને બધાને જેમ જેમ સ્ટોક બનતો જતો હતો એમ એમ બધા નાગરિકોને આપવાના પ્રયાસો મોદી સાહેબના માધ્યમથી આ દેશમાં ચાલ્યા. તો મોદી સાહેબે એમને હા પાડી કે ભાઈ તમારા નાગરિકો મરે છે ને, અમે અમારામાંથી થોડામાંથી થોડુંક તમને દઈશું. દેશ હિન્દુસ્તાન છે ને એ પોતાનો સ્વાર્થ વિચારે એવો દેશ નથી, આપણી સંસ્કૃતિ નથી. ટુકડે પે ટુકડા કરી દેના એ દેશ છે આપણો. આપણી તો સંસ્કૃતિમાં હોય કે 5 દિવસનો ભૂખ્યો હોય અને પાંચમે દિવસે એક રોટલો ભેગો થયો હોય અને એ બારણે કોક આવીને જાય સિયારામ ભગત કંઈક દ્યો, તો એ પાંચમા દિવસનો એ છઠ્ઠો ઉપવાસ ગણીને આપી દે. એ ભારતીય સંસ્કૃતિ છે. અને એવા અસંખ્ય દાખલાઓ છે આપણે ત્યાં. એમણે સાહેબે એને હા પાડી કે અમે તમને રસી આપશું, તો બધા ખુશ થઈ ગયા. પણ પછી પ્રશ્ન ઉભો થયો કે આ રસી લેવા કેમ આવે? બધું લોકડાઉન. આ લોકડાઉનને સમજવામાં એક મહિનો થઈ ગયો હતો કે એટલે એને વાહા કાબરા થઈ ગયા, તે સમજાણું. પેલા તો આપણને એમ હતું લોકડાઉન છે તે આરામ, એ હમણાં ખડકી ભેગા કરીને મિત્રો વર્તુળને ડાયરા કરશું. પછી ખબર પડી કે ખડકી ખોલવાની જ નથી. તઈ હલવાના હાંગા કે કંઈક હલવાના, કંઈક ઘોડા ને કંઈક પાળા, એવી રીતે એમાં ફસાણા. તે વેક્સિન લેવા કેવી રીતે આવે? એની પાસે તો કોઈ સાધન જ નહોતા. દેવા કોણ જાય, લેવા કોણ આવે? હા પાડી સાહેબે. મિત્રો, હું આવા સમજદાર વર્ગની વચ્ચે રાજકોટની અંદર ભાષણ કરું છું કે એક વખત તાળીઓ આપણા એર ઇન્ડિયાના પાયલોટો માટે વગાડો. એર ઇન્ડિયાના પાયલોટોએ વિશ્વના 100 કરતા વધારે દેશોને રસી પહોંચાડવાનું માથે કફન બાંધીને કામ.
ને એટલે અત્યારે આપણને એવા દ્રશ્યો જોવા મળે કે નરેન્દ્રભાઈ કોઈ વિશ્વના કાર્યક્રમના મંચ ઉપર બેઠા હોય અને કોઈ રાષ્ટ્રના વડાઓ એના પગને હાથ અડાડતા હોય એવા દ્રશ્યો આપણને જોવા મળે. એના મૂળમાં આ કામગીરી છે એટલે મળે છે. એ નરેન્દ્ર મોદીનો માભો નથી મિત્રો, એ ભારતનો માભો છે. વિશ્વની અંદર ભારતનો છે.